ક્યાંથી બોલો છો તમે?
સુરતથી.
સુરત. અને કેટલા ટાઈમ પહેલા લીધી હતી ફાકી આપણે?
મહિનો થયો બાર તારીખે.
અને ટોટલ ચારક કિલો ઉતર્યું એમ?
હા, ચાર કિલો ઉતર્યું.
બરાબર બરાબર. અને હા,
હમણાં ગામડે જવું છે ને એટલે મેં કીધું ગામડે થઈને પછી મંગાવી.
અને તમે જમો છો ને એવું કઈ રીતે જમો, હું જમો એ જરીક કહો તો.
શાક બધું જ ખાવ પણ દાળ ને મકાઈનો રોટલો.
એ વધારે ખાવ છો?
હા, આજ બપોરે કાલ બપોરે જાહેર મકાઈનો રોટલો ને છાશ.
બરાબર બરાબર. અને સવારે?
અને સવારમાં ભૂખ લાગે સવારમાં ખાખરો,
બરાબર છે. અને રાત્રે કઈ જમો છો કે રાત્રે કઈ નથી જમતા?
મેથીના ખાખરા. ના, રાત્રે કાંઈ નહીં.
ઠીક ઠીક
રાત્રે ફ્રૂટ ને એવું મને ભાવે નહીં એટલે હું કાંઈ રાત્રે જમતી નથી.
ઠીક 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 ઠીક. હા હા.
એટલે મેં કીધું પૂછવું સારું ને એમ, આવી રીતના હોય તો આપણે રાતે લઈ શકીએ ભૂખ્યા પેટે એમ.
ના ના, લઈ શકો, કાંઈ વાંધો નહીં બેન. તમારે છે ને સવારે લેવાનું, સવારે નરણા કોઠે લઈ લેવાની અને રાત્રે જમીને એક કલાક પછી લેવાનું.
હા, રાતે જમતી નથી હાવ જ તે હું.
હા,
એટલે ક્યારે લેવાની ફાંકી? જમી નહીં તો સુવા ટાઈમે લેવાની કે આઠ આઠ
નહીં તો તમારે સાતક વાગે લઈ લેવાની, સાત આઠ વાગે.
સાત આઠ વાગ્યા અંદર લઈ લેવાની?
હા હા.
પેલા તો વીસ દિવસ પીધી ને તે હાવ ઉતરતું જ નહીં, કિલો પાંચસો ન ઉતર્યો.
હમ હમ. પછીના દસ દિવસમાં ઉતર્યું એમ?
હા, પંદર વીસ દિવસ, સોળ દિવસ થયા આજે.
હમ હમ હમ. એના કાંઈ વાંધો. અને જો
એટલે પછી મેં કીધું રાતે જમવાનું બંધ કરી દઉં ને તો મેં કીધું ફરક પડે એમ.
બરાબર બરાબર. અને તમારે હજી વધારે સારું રિઝલ્ટ જોતું હોય તો અર્કય આવે છે.
હમ. હા,
બરાબર, એ સાથે જો તો વધારે સારું રિઝલ્ટ મળે તમને.
એ હું લઈશ પણ બે હમણાં ગામડે જવું છે ચાર પાંચ દિવસ, એટલે ત્યાં બધું ખવાય
હમ હમ હમ.
અને ફાંકી હજી આઠમ સુધી હાલે એમ છે. ગામડેથી આવીને પછી પતશે એટલે પછી મેં પછી મંગાવું એમ.
ના ના, કાંઈ વાંધો નહીં બેન, જેમ તમને અનુકૂળતા હોય.
એટલે હજી અઠવાડિયાની ફાંકી રહી છે તે ગામડેથી હું લઈ આવું.
હમ હમ.
ત્યાં લાપસીને એવું છે ને બહાર જઈએ એટલે ખાવા પીવાનું પછી મેળ ન રહે ને,
બરાબર છે, બરાબર.
એટલે આવીને પછી હું મંગાવીશ.
ના ના, કાંઈ વાંધો નહીં.
બીજું તમે શું કીધું મળે એમ વધારે રિઝલ્ટ જોતું હોય તો?
એક અર્ક આવે છે, જીરુનો અર્ક આવે છે, એ તેરસો રૂપિયાની બોટલ આવે.
હા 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 હા
બરાબર. એટલે એ એ વસ્તુ તમે સાથે મગાવો તો વધારે સારું રિઝલ્ટ મળે. ફાકીના ચારસો રૂપિયા અને અર્કના તમારે
હા
તેરસો રૂપિયા, એટલે આખી સત્તરસો રૂપિયાની કીટ થાય.
હા હા સત્તરસો ની.
હમ હમ.
હા તે વાંધો નહીં, બેસ ગામડે આવીને ફાંકી થઈ રહે ને પછી ફોન કરીશ.
ભલે ભલે, કાંઈ વાંધો.
હમ.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી બધાને. મારું નામ છે સોલંકી દેવરાજ. હું હાલ સુરત રહું છું. આ સૂણ ચરબી ઉતારવાનો છે, એનાથી ઘણા ફાયદા છે. કોઈને ગેસ હોય, કબજિયાત હોય. બે મહિનાથી હું આ પીવું છું. મારે સાતથી આઠ આઠ કિલો વજન પણ ઉતરી ગયો છે. સો ટકા રિઝલ્ટ પણ સારું છે. જે ભાઈઓને મંગાવવાનો હોય મંગાવી લો, તમારું પણ રિઝલ્ટ સારું આવશે. ગેસ, કબજિયાત, ચરબી માટે બહુ સારો છે, તો બધાય મંગાવજો. બધાને જય માતાજી.